હાય પરવીન. હાય. કને મારે તેમ બધાની ચેનલ જોઈને તન્ની છે મારે યુટ્યુબમાં ચેનલ લે.
સારું કઈ આપણે તને ફોન આવે, આપણે બેને અલગ
લાલચ ભાઈ આ ગોટાની લાલચ છે.
તમે એમને મૂંઘવા આયા.
રાહુલ, આમાં વિડીયો ઉતારવાનો. રાહુલ, રાહુલ ઉતારજે.
ઉતાર રાહુલ, ઉતાર.
રાહુલ.
હા, થોડી છે. Hi guys.
Video આ તો હું રીલ જોઈ હતી.
ના ના, રાહુલ, પંજાજો.
હા, હું જીવો ભાઈ જોડે.
શું દીવો મંદિર?
ઉપર પગે લાગો બધા હાડો.
લેડો જતા આવીએ આપણે બધા, આપણે બધા જઈએ હેડો. પોણી તારી ચોખ્ખું જ ને તો.
એ પાણી મત બગાડ.
એટલે આપણે પેલ બાજુ ઉપરથી લેવાનું હતી નહીં.
હા, આપણે ઉપરથી જ લેવાનું.
આપણે ઉપર પહેલા.
હાજી રાજ ટોટીઓ થાય છે પછી. હવે નહીં, સુગર નહીં આવ્યો. સુગર નહીં આવ્યો.
ઓય, તાર પપ્પાનું કાર્ડ નહીં લઈને આવ્યો કે? એને પપ્પાનું કાર્ડ નહીં લાયા ને આવ્યો? પરવીન હાય. અમારા ગામના હાથીભાઈ છે. કલ વેલું યુટ્યુબમાં આવી જાય, બરાબર છે વિડીયો.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરજો.
આગળ તો આવું છે. સીધા થઈ જાવ ભાઈ. આ તો બને જ છે.
બોલા બાંધો.
આ રહ્યું મંદિર પેલી બાજુ પર.
જોઈ લે રાવ, આવજો ને જાણે. હોય રાવ હોય.
એ બાજુ આગળ જ છે.
આ રહ્યું મંદિર તો.
અરે દિવસ હોય ઘણે કોકને ભરેલો છે.
એમને મંદિર એટલે ઓમાં લાગી ગયું લાગે.
ગાડી કેટલે ડટ્ટો કે તારો.
લે લઈ જાજી.
લે મૂકો.
અરે ઓય, હવે ઉપર બનાવે એવું ખાવાનું છે ઉપર.
આર્યું બધું છે ઉપર જ બનાવવું હોય.
ગોવા ભાઈ નાખ દીવો.
મસ્ત રે જોઈ લો મિત્રો, આ
અબ્બા ભાઈ દેજો દીવો.
પેટી લાવજે.
મોય છે
પર્વતની અંદર મંદિર છે.
એ મોય.
રાહુલ કટ લેજે.
અમારા બધા ભાઈઓ દર્શન કરવા જાય છે ત્યાં.
એ હરખારો લે.
અમારા સંજય છે.
ખાલી ઉતર.
એ પેટી લાવજે.
મોય નહીં.
બધું જ છે મોય.
થેલીમાં
બધું બધું. જોજે કણ હારું છે સંજય.
થેલી એમ નહીં લ્યા.
મીરા જોજે.
મિત્રો, જેમ તમે દર્શન કરવા આ બધું આવતા રહો, અમે દર્શન કરી લઈએ.
ચો બનાવું, ચો બનાવું? હા,
કોઈ બને એવું તો બનાવીએ હોય, મજા આવશે.
ઉપર આવી ગયું, ઉપર બનાવી.
હા, ઉપર ઉપર.
બેહવાનું હરખું હોય હો ગોબા, બેહવાનું હરખું હોવું જોઈએ.
આ રહ્યું ઉપર.
આ એક વાડી પાણી વાળી પડે છે, ગા પડે છે.
વરસાદ પડે ને તો આપણે નડે ના ને એવું.
ગોગો પેલા જોઈ લે હોય શેક નહીં હરખું.
એ ગોબા ઝૂલો ફૂલો નેસા હારું એટલે.
પેલું તો કાપવા બેહવું પડશે.
એટલે જગ્યા આમ થોડી હરખી હોય ને તો મજા આવે સમજે.
કાપવાનું રહેશે નહીં. એટલે નેસા જગ્યા સારી છે.
ને ઓછી મજા આવશે.
એ ઓય કણ હું થાય ખબર છે? આ બધું વાળો જ છે.
આ પડી કદી ઓય કશું ના હોય.
કોઈ ના હળગે આ તો.
આ ઓય રાખો, ઓય ઓય આ પેલું રહ્યું. આ રહ્યું ગોબા.
કોઈ એ જગ્યા જેવી મસ્ત પોણીની બાજુમાં.
આ મસ્ત છે. આનો પાણી ચોખ્ખું આવતું હોય. આ રહ્યું.
મોટર ચાલુ છે.
ઓય શું બેહવાની બેહવાની વાત જોઈએ યાર.
આ બેહવા જેવું જ છે કે?
બેનું છે.
ના ના, ઉપર જ.
અરે પેલા બેહા એવું છે. આ પેલું છે.
ના નહીં, ના મજા હોય જ બનાવું.
ઉપર તો છે.
પગ ના ગાલતા હો હવે આટલે.
હા,
હવે પગ ના ગાલતા ને પોણી લેવા આગું જવું પડશે આપણે એટલે.
પાણી તો અડધી લઈ લેવાનું એવું કે ચોખ્ખું આવે.
હા, હું વાડીલાલ, હાય.
હાય.
હાય પરવીન.
એ ગોબા, એ બરોબર લે. ઉપર તો શું છે?
એ પાણી મત બગાડો.
જે મિત્રોને આવવું હોય તે અમને કોમેન્ટ કરજો, અમે એમને લોકેશન બતાવી દઈશું. આ અમારા મેન મુખ્ય અમારા ગોવિંદ સિંહ છે, જેમને સારું એવું આયોજન કરાવ્યું છે આગેવાની એક પ્રમાણે.
પેલી સાઈડ ગોબા, ગોબા પેલી સાઈડ યા.
તો હવે આગળ અમે જેમ જેમ સામાન વગેરે બતાવતા રહીશું તમને.
બને એ નકર બને તૈયાર કરીને લઈને જતા નહીં, નિકાલ પડતું થાય તો.
કોઈ તો ઘેર જઈ. હા.